જય મોગલ ડાયરાને આજના નવો વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો સરસ મજાની સવાર પડી ગઈ છે અને અત્યારે અમે જઈએ છીએ, આ તમને રસ્તો દેખાતો હોય છે. તો અત્યારે અમે ક્યાં જઈએ છીએ એ ભૂરી તમને કહે. તો અત્યારે તૈયાર થાય, ચાલુ રસ્તે તૈયાર થવાનું કર્યું. હવે તો એ લિસ્ટ કરે
જય માતાજી બધાને, જય મોંગલ. આજે છે ને મારે મારા નણંદને આંટો મારવા જઈ હું ને મહેશ. તો હું તો કહું રસ્તામાં હું છે ને જરીક તૈયાર થઈ જાઉં, માથું બાથું લઉં, પવનના જટિયા ને બટિયા વિખાઈ ગયા હતા બધું. તો આપણે તો જઈએ ગાડી તમને જઈને પણ બતાવીએ. તો ચાલો
બોલ. એને ભાઈ છે ને આ ગાડી આવે ને એટલે શરમ આવી ગઈ, એટલે બોલતી બોલતી બંધ થઈ ગઈ. હવે એને છે ને ગાડી આવે એટલે શરમ આવી ને એટલે બોલતી બોલતી બંધ થઈ ગઈ. તો ચશ્મા બસમાં લગાવીશ ને.
તો ચાલો હવે ફટાફટ અમે તો જઈએ. મારા નણંદને નાસ્તો મસ્ત આખો દી ફરવાનું છે હમણાં, કેમ કે દશામાના વ્રત છે, બીજું કઈ કામ નથી.
એટલે લોકેશન કેમ છે પૂરી?
એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ.
સુપર લોકેશન. આમ જોઉં અહીંના બે શોર્ટ નાખું, તમે જોઈજો, બહુ મસ્ત છે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં ને ગમે તો એક લાઈક કરી દેજો મારા ભાઈ, તમારા હાટુથી કેટલી મહેનત કરી હશે. તો ફેમિલી અમે જઈએ હવે મારા બેનની ઘરે. અમે જઈએ છીએ bhad Vakiya, એ છે ટુંડલાની બાજુમાં એવું છે. તો અમે અત્યારે નીકળી ગયા છે હવે જવનપુરી.
હા, આજે તો કે અત્યારે 8 વાગ્યે જાય છે, રસ્તો જાય.
પેલા દાડિયાને ખેતર મૂકી દીધા. આપણે ભુવણી ગામમાં દાડિયા ગયા છે ને, આથી ડાયરેક્ટ છે ને અમે ટુ વ્હીલ હારે જ લઈને આવ્યા હતા. તો ડાયરેક્ટ ટુ વ્હીલ લઈને સીધા હવે અત્યારે અમે જઈએ છે bhad Vakiya. તો ચાલો ફટાફટ જાય.
તો અત્યારે ફાઇનલી અમે મારા નણંદની ના ઘેર પૂગી જશે.
આ છે અમારા બેન ને એ જાય છે હવે લુગડા તો બે.
હું ઘડીક મદદ કરવા જાઉં ને.
જાઓ જાઓ કપડા ધોઈ આવો પેલા. તો ફેમિલી એમાં એવું છું કે છે ને અમે અહીંયા આવ્યા પણ મારા બેન છે ને કપડાં ધોતા હતા એટલે અમને ગાડી લઈને ભાળી ગયા, એટલે ડાયરેક્ટ વાહે વાહે આવ્યા. અને અહીંયા ઘરે અત્યારે કોઈ છે નહીં. જો અત્યારે ઘરે કોઈ એટલે કોઈ છે નહીં ને એ બધા અત્યારે પોતપોતાનું કામ કરતા હોય ને અમે અચાનક જ ફોન કર્યા વગરના જ અમે આવ્યા. નકર તો હું રિએક્શન વીડિયો બનાવત બહારથી, પણ એ અમને પહેલાં જ રસ્તે જ ભાળી ગયા. અમે એના ત્યાંથી આવ્યા ને ત્યાં ગાડી ભાળી ગયા અમારી.
હું કહું હવે રિએક્શન વીડિયો આપણે પછી બનાવશું નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે. તો અત્યારે બે ભૂરીને બે મારા બેનને ભૂરી બે ગયા છે, કપડાં થોડાક એવા ધોવાના બાકી છે તો એ ધોઈને વહી આવશે. ને અત્યારે બીજા તો કોઈ ઘરે છે નહીં, બધા હીરા ગહવા ગયા છે ને એવું બધું પોતપોતાનું કામ હોય ને એટલે. સાહેબ તો બે અમારે સંજુબેન આવડે ને એકડા હે,
અમારા નાના વિદ્યાર્થી લખે છે.
અક્ષર મસ્ત થાય છે.
એક કિતાબ સારા થાય.
હજી તો પેલું ભણે છે,
ચોથું ભણે.
પેલું હોય તું ચોથું ભણે, આજ સંજુ પેલું ભણે ને.
સંજુ તો પેલું ભણે.
હું લખ્યું?
ખેતર ખેતર બધું લખી બે.
ઊભો રહે તો ખરી વાત છે આગળ બોલ જવો પાછી.
ઉના ઉના બળાને ખાલી.
હું લખ્યું?
કયું?
આગળ લખ્યું એ હું લખ્યું?
હા, ખેતર બનવી બનાવી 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 બનાવી.
હા, આગળ વાંચ્યું તું તો કરું તે. તને આવડે પેલા કઈ
એને તો આવડે ફૂલ.
તો ભાગી જાય.
સંજુબેન ને આવડી જાય ઝડપથી.
તો ફેમિલી હવે છે ને અમે મારા બેનની ઘરેથી અત્યારે હવે અમે નીકળી ગયા છે ને હવે અમે જઈએ છે ઘરે. તો હવે ફટાફટ ઘરે જઈએ ને ઘરે જઈને તમને ડાયરેક્ટ મળીએ. રેડી ને પૂરી?
હા, હવે તો અમે છે ને આટો મારીને મારી બેનને ઘેરથી હવે મારે અમારે ઘરે વૈયા જઈએ, તો જાય નહીં રહી ગયા ગાડી.
તો હવે અમે જઈએ છે ઘરે. મિત્રો હવે છે ને નાસ્તો કરવા વહી આવ્યા છે અમે અત્યારે છે ને પૂરીને ભૂખ લાગી તો અમે નાસ્તો કરવા વહી આવ્યા છે. ભૂખ લાગી ને વડાપાવ છે ને ભેળ છે. જય માતાજી ફેમિલી, અત્યારે આ બીજો દિવસ છે અને બીજો દિવસે આપણે પાછો વ્લોગ ચાલુ કર્યો છે. તો બધાને કેમ છે, મજા છે ને? તો આજ આપણે બીજો દિવસ છે અને અત્યારમાં પૂરી સવારમાં જો પૂજા કરે છે દશામાની. બધા દર્શન કરી લો અને કોમેન્ટમાં લખી દો જય દશામાં એમ.
જય માતાજી બધાને. તો કેમ છે બધાને? આજને અમારે છે ને બીજો દિવસનો વીડિયો બનાવવાનો છે, તો બધાને તમને કેમ છે, મજામાં છે ને? હું તો જો દશામાની છે ને આરતી તો કરી નાખી, પણ દીવો કરું છું.
તો અત્યારમાં આ દીવો કરે છે ને મારે જવાનું છે દાડિયા લઈને. તારે આવવાનું છે દાડિયા? આવવાનું છે. તો ચાલો આજ તો મસ્ત વ્લોગ આવવાનો છે. આજનો આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ, બાય બાય.